નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અંબાજીથી નજીક આવેલા હડાદ ગામમાં એક યુવક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું છે, જેને લઈને સમગ્ર હડાદ ગામ બંધ પાડીને ગ્રામજનો રજૂઆત કરવા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને આરોપી સામે કડક કાર્યવાહી કરવા માટે નારાબાજી કરી હતી. યાત્રાધામ અંબાજી નજીક હડાદ ગામની ઘટના, હિન્દુ યુવાન પર મુસ્લિમ યુવકોએ સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરતા હડાદ ગામ સંપૂર્ણ બંધ રહ્યું છે. બે મુસ્લિમ યુવકોએ કર્યું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય, સમગ્ર ગામજનોએ ગામ બંધ કરી રેલી યોજી પોલીસ સ્ટેશન પહોંચ્યા. ગામના લોકોએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવા માટે પોલીસ સ્ટેશને નારા લાગ્યા. હડાદ ગામના લોકો મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશને ભેગા થયા. હડાદ મુસ્લિમ સમાજના અગ્રણીઓએ પણ કહ્યું કે આવું કૃત્ય કરનારા યુવકો જે કોઈ પણ હોય તેમને કડક સજા થવી જોઈએ અને તમામ ગામવાસીઓ સાથે છીએ. ત્યારે ભાજપ અગ્રણી અને આદિવાસી સમાજના અગ્રણીએ જણાવ્યું હતું કે અમે હિન્દુ સમાજ સાથે ન્યાયની માંગણી લઈને ભેગા થયા છીએ અને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી અમારી માંગ છે. જો પોલીસ આવું કરવામાં વિલંબ કરશે તો અમે આવતા સમયમાં ઉગ્ર દેખાવો પણ કરીશું.
હડાદ ગામે અસરગ્રસ્ત પીડિત બાળકનો જે ઘટના બની છે એ ઘટના બાબતે અમે તમામ ગામ લોકો, આજુબાજુના વિસ્તારના લોકો બધા મળી અને અમે પોલીસ સ્ટેશને એક વિનંતી કરવા આવ્યા છીએ કે કાયદેસર ગુનો બનવો જોઈએ અને આને આમાં કાસું કપાય નહીં એ અમારી માંગ છે. એને કાયદેસર થવું જોઈએ અને એને સજાને પાત્ર જે સજા થતી હોય કાયદેસર થવી જોઈએ અને બીજી વખત આવી ઘટના ના બને તેની સરકાર નોંધ લે અને પોલીસ પણ નોંધ લે એવી અમારી વિનંતી છે.
હવે કાલ રાતનો આ બનાવ છે, ત્યાર સુધી આજે બાર વાગ્યા છે બીજા દિવસના, તો શું પોલીસ તંત્ર દ્વારા તમને સંતોષકારક જવાબ મળ્યો છે?
એમને ફરિયાદ લીધી હતી પોલીસે, પણ એનો એફઆઈઆર નહોતો કર્યો, એટલા માટે ના છૂટકે અમને ટોળું બનીને પોલીસને વિનંતી કરવા માટે આવવું પડ્યું છે કે આવી રીતે જો અરજી આપે ને એની અરજી શું લેવાની, એનો તો એફઆઈઆર જ થવો જોઈએ, પણ એની અરજી લીધી હતી એટલે એનો એફઆઈઆર કરી દો એટલા માટે અમે આવ્યા હતા અને હવે એફઆઈઆરની કાર્યવાહી ચાલુ છે. એટલે અમે
પોલીસ તંત્રએ અરજી લેવાનું શું કારણ બતાવ્યું? ખાલી અરજી લેવાનું?
કદાચ તમારે બધાના ગામમાં શું છે એ બધા જાણી લો, પછી એવું હોય તો એફઆઈઆર કરશું એવું આમ તો કીધું હતું, આમ હા ઇનકાર નહોતો કર્યો.
હવે આગળ કડકમાં કડક પોલીસ તંત્ર કાર્યવાહી નહીં કરશે તો આગળ ગામજનો શું કરશે?
પોલીસ કાર્યવાહી નહીં કરશે તો અમે આ હિન્દુ સમાજ તમામ મળીશું અને એને કાયદેસરની કાર્યવાહી કરવી પડે એવા પ્રયત્નો અમે કરીશું.
ઇકબાલભાઈ, હાલ ડેપ્યુટી સરપંચ સરપંચ હડાદ ગ્રામ પંચાયત અને માજી સરપંચ છું. આજ રોજ હડાદ ગામમાં જે કોઈ આ દુઃખદ ઘટના બની છે એક બાળક સાથે, એનો અમારો તમામ મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડે છે. અમે એનો વિરોધ કરીએ છીએ. અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે કોઈ આરોપીના નામ ખુલે એમને કડકમાં કડક સજા થવી જોઈએ. એ છોકરું અમારું પણ છે, પ્રજાપતિભાઈનું નથી, અમારા આખા ગામનું છોકરું છે. એના સાથે જેણે પણ આ કૃત્ય કર્યું છે, અમારા હોય કે બીજા છોકરા હોય, એની ઊંડી તપાસ થવી જોઈએ અને દરેકને સજા થવી જોઈએ એવી અમારી માગણી છે. અને અમે આ નિર્ણયમાં ગામ સાથે છીએ.